હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો હું છું કૈલાસ અને સ્વાગત કરું છું તમારા બધાનું મારી ચેનલમાં આજના એક નવા અને ફ્રેશ વ્લોગમાં. તો બસ સૌથી પહેલાં બધાને નમસ્તે, અને તમે બધાએ મને સારો એવો સપોર્ટ કર્યો છે આગળના વિડીયોમાં, તો બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને તમે બધા મારા માટે બહુ કિંમતી છો, કારણ કે તમે તમારો કિંમતી ટાઈમ કાઢી અને મારા વ્લોગ જોવો છો, તો એ માટે પહેલાં તમારા બધાનો દિલથી આભાર. હું તમારી કોમેન્ટ વાંચું છું ને તમે તમારી જે વાતો હોય છે એ મને કોમેન્ટ દ્વારા કહો છો, તો બસ એ વાંચું છું ને તો યાર દિલ ભરાઈ જાય કે કોઈ છે જો મને સાંભળે છે. ને આમ ઘણીવાર મારા મનમાં એવું મને લાગે કે અમે બધા આમ તો એક જ નાવડીમાં સવાર છીએ, પણ બધાને આમ જિંદગી અલગ અલગ દેખાય. હું તો બસ અંદરથી બધાની હાલત આમ આપણી બધાની મળતી જુલતી હોય. તો બસ તો તો ગાઈઝ, આજનો વ્લોગ થોડોક અલગ રીતે છે, કારણ કે આપણી હાઉસ વાઈફની લાઈફ કેવી હોય એના માટે થોડીક ચર્ચા કરવી છે. તો બસ મારા માટે તો જો કે મને બધા મારા વ્લોગ બેસ્ટ લાગે છે, પણ તમને બેસ્ટ લાગવો જરૂરી છે. તો બસ આજનો વ્લોગ થોડોક તમારું મન હળવું કરી દે એવી આશા રાખું છું. તો હાલો, તો આપણે ઘણીવાર આપણી લાઈફમાં કોઈ એવી ભૂલ કરી હોય કે કોઈ એવું ડિસિઝન લઈ લીધું હોય કે આપણે બહુ પસ્તાવો થાય કે આ નહોતું કરવું, જાણે કોઈ કેમ અપરાધ કરી દીધો હોય એવું લાગે. તો બસ એને આપણે કે નફરત કરતા રહી કે આ વસ્તુ મારાથી થઈ ગઈ છે, કે આ વસ્તુ મેં એમને બોલી દીધી એને ખોટું લાગ્યું છે, તો એ પછી આપણને બહુ અફસોસ થઈ કરે. પણ એવો અફસોસ નહીં કરો, જે કાંઈ આપણી ભૂલ થઈ છે, જે કાંઈ આપણે ખોટું પગલું ભર્યું છે, તો એને આપણે નફરત ન કરી, પણ આપણે આપણો એને ગુરુ બનાવી કે એ જ આપણે હાસી ગુરુ છે, કે આપણે એના કારણે આપણે થોડા સમજદાર થયા, થોડીક સહનશીલતા આવી. તો બસ ચલો કંઈ નહીં, આગળના ટોપિક ઉપર આવી. તો બસ જો હસ્તીને લંચમાં રવો બનાવી દીધો, રવાનો શીરો બનાવી દીધો, તો એ શીરો લઈને જતી રહી છે, લંચ બોક્સ ભરી દીધું એટલે સ્કૂલે જતી રહી છે. અને બસ કાલે જો નવા કપડાં પહેર્યા હતા એટલે મશીનમાં નખાય એમ હતા ને એટલે બધા હાથે ધોયા. ને બસ થોડી વાર હજી મશીનમાં સ્પિન થાય છે ત્યાં સુધી મેં કીધું દસ મિનિટ બેસી રહું. તો બસ આ છોકરાઓ કંઈ શાંતિથી બેસવા દે એમ છે નહીં, તો બસ સારું હાલો કન્ટિન્યુ રહેજો. ને ઘણીવાર અમે કોઈ એવું કામ કરતા હોય કે અમને આ આપણને આ તરત રિઝલ્ટ ના મળે, જેમ કે છોકરાઓને સંસ્કાર દેવા, ઘરમાં પોઝિટિવિટી વાતાવરણ બનાવી રાખવું, એ એક આપણું હાઉસ વાઈફનું કામ છે. ને થોડીક આપણી પોતાને માટે વાંચવું, કંઈ લખવું, વર્કઆઉટ કરવું, એ બધા કામોનું આપણે તરતનો રિઝલ્ટ મળે. પણ યાદ રાખવું કે આપણે ગમે એ બીજ વાવીએ ને તોય તે તરત ઝાડ ન બની જાય, અને થોડો ટાઈમ અંદર જમીનમાં રહેવું પડે, પોતાને દબાવી રાખવું પડે, પછી એના પોતાને તૂટવું પડે, પછી એક દિવસ જમીનની બહાર આવે. તો બસ એવી જ રીતે અત્યારે આપણે ગમે એ કામ જે કરતા હોય એનું તરત કોઈ રિઝલ્ટ નથી મળતું. એટલે બસ હિંમત હારવાની નહીં અને કામ કરતા રહેવાનું ને એક દિવસ એ મજબૂત બદલાવ બની અને તમારી સામે આવશે. તો બસ આ મારી વાત ચોક્કસથી યાદ રાખજો. ને આપણે હાઉસવાઈફને છે ને એવું શીખવાડ્યું જ નથી હોતું કે થાકી જાય તો આરામ કરી લેવાનું. આપણું શરીર કહેતું હોય કે થાકી ગયું છે, હવે થોડી વાર આરામ કરી લે, પણ આપણે આરામ નથી કરતા. થાકી જાય તોય હસવાનું, દાંત કાઢવાનું, બીમાર હોય તોય રસોડામાં કામ કરવાનું, કમર દુખે તોય છોકરાઓની બેગ ઉપાડીને સ્કૂલે મૂકવા જવાના. તો બસ, કારણ કે આપણે મનમાં નક્કી હોય છે કે ઘર મારું છે, જવાબદારી મારી છે ને હું નહીં કરું તો કોણ કરશે. તો બસ આપણે હાઉસવાઈફની લાઈફ કંઈક આવી છે. તમે પણ જો એક હાઉસવાઈફ છો મારી જેમ, તો બસ મારા બ્લોગને સપોર્ટ કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને એક સરસ મજાની કોમેન્ટ કરતા રહેજો.
ગયું એક મમ્મી,
દીકો
મમ્મી, એક ખુલી ગયું.
ખુલી ગયું?
મેં આમ કર્યું ને ખુલી ગયું.
કાનુ કાનુ કાનુ
હમ આ તો ઓરેન્જ ખાય મમ્મી.
ભાવે છે દીકા તને?
ચાલ ઉતારી દઉં મમ્મી,
અચ્છી હમ નહીં નહીં, વાગી જશે, સાલ ન ઉતારવાનું હોય, એમને ખાવાનું હોય.
ચાલ ઉતારી દઉં.
તને ભાવે છે દીકા? ભાવે છે?
આ
આ
એ લાગે એ લાગે, આ તો લાગે.
હે એ ફોર એપલ લાગે હે? હેલો ગાઈસ, તો બચ્ચો અત્યારે ઘઉં દળવાના હતા, રોટલીનું અને ભાખરીનું, તો જો દળવા મૂકી દીધું છે. અને આ ફરતી છે ને ચૂંદડી ઓઢાડી દીધી છે, પતલી કોટનની ચૂંદડી હોય ને એવી ઓઢાડી દેવાની, કારણ કે ઘરમાં છે ને ઘંટી શરૂ કરીને તો બહુ લોટ બધે ઉડે. તો બચ્ચો આવી રીતે કંઈક કરી દીધું છે. તો તમારે જો ઘંટીમાંથી લોટ ઉડતો હોય તો આવી રીતે પતલી જેવી ચૂંદડી હોય ને કોટનની એવી ઓઢાડી દેવાની, પછી ખાલી ચૂંદડી જ ધોવાની રહે, ઓલું આખું રસોડું ઘર ને બધે ગંદુ થાય.
તો બસ ફાઇનલી જો કપડાં લઈને આવી ગઈ છું ધાબેથી અને આજે ઇસ્ત્રી કરવાનો ટાઈમ છે નહીં એટલે હંકેલીને મૂકી દઉં ને. આ ડ્રેસ મેં ખાસું નવ મહિના પહેલાં લીધો હતો દિવાળીમાં પહેરવા માટે, પણ દિવાળીમાં ટાઈમ મળ્યો ને એટલે સીવાણો નહીં. અને બસ જો કાલે ગાડી લેવા ગયા હતા, મારા નણંદનો બર્થડે હતો ત્યારે, તો બસ ત્યારે જો પહેર્યો હતો. તો બસ હાલો ઇસ્ત્રી કરીને મૂકવાના છે કપડાં, પણ ઇસ્ત્રી કરવાના ટાઈમ છે નહીં. તો બસ સારું હાલો કપડાં હંકેલી લઉં. તો ગાઈસ જો વાગી ગયા છે સાત અને અમારે જમવાનું રાતે થોડુંક મોડું હોય છે, કારણ કે મારા હસબન્ડ મોડા આવે છે એટલે. તો બસ એ પહેલાં છોકરાને થોડુંક મેં કીધું ફ્રૂટ કે ખાઈ લ્યો, તો જો કેરી સમારી દો એટલે છોકરાઓ ખાઈ લે. ને મારે જમવામાં આજે બનાવવાનું છે ભીંડાનું શાક, પણ ભીંડાનું શાક ડુંગળી અને દહીં નાખીને કરું ને તો હસ્તીના પપ્પા ખાય, નકર ખાતા નથી. તો બસ જો હાલો ભીંડો સમારવાનો છે, એ પહેલાં હું કોઈ ફ્રૂટ સુધારી દઉં ને એટલે છોકરાઓ ખાઈ લે, એ પછી ભીંડો સુધારું. તો બસ સારું હાલો આજનો વ્લોગ અહીંયા જ કંઈક પૂરો કરી દઈએ. ને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તમારે ખાસ કોમેન્ટ કરીને કહેવાનું છે અને વિડીયોને સપોર્ટ કરવાનો છે. ને મારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે, એટલે સબસ્ક્રાઈબ કરી દો તો મારો વ્લોગ હું મૂકું એટલે તરત તમારામાં નોટિફિકેશન આવી જાય અને તમને ડેઈલી અપડેટ મળતી રહે. તો બસ સારું હાલો વધારે ન કંઈ બોલતા આજનો વ્લોગ અહીં પૂરો કરી દઈએ ને બસ ફરી મળશું કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય બાય, આવજો, જય શ્રી કૃષ્ણ અને તમે તમારું ધ્યાન રાખજો.